તો મિત્રો આ પ્રતાપભાઈ છે. પ્રતાપભાઈ, શું થયેલું તમને?
વીસી ફટકાયો આ આંગળીમાં.
આ આંગળીમાં? એ આરી આંગળીમાં વીસી ફટકાર્યો અને તમે ઉતરાવા આવ્યા હો.
હા, એમાં હા.
આ ભાઈનું નામ શું?
હમ પ્રહલાદભાઈ.
પહેલાં જ ભાઈ સામું જોવો જોઈએ. હા, જુઓ તમે, આપણા ગામડાની અંદર એમ કહેવાય કે આ રીતે દેશી રીતે તમે જુઓ, આ રીતે વીસી જે છે એ ઉતારવામાં આવે. વીસી સિવાય પડકું બડકું બધું ઉતારે, ખાલી વીસી જ તે.
હા, ના, વીસી જ વીસી.
અને એમની સાથે આ બધા એમના મિત્રો બધા પાણામાં કામ કરતા છો ને?
હા.
હમ
ના, પેલા ઉતારતા કહું ને, બે વરાથી બધું મૂકી દીધું.
હમ હા, ઓલી ચૂલાની રેખા હે.
હમ.
ચૂલાની રેખા.
પાછું આમાં એવું હોય, વીસી જે ઉતારે એને પાછું બોલાય નહીં, મને ખ્યાલ છે.
એટલે હે ને એના ઓલા આવતા હોય ને એ બોલવું પડે.
હા, એટલે એ ભાઈ ન બોલે. હા, એટલે એ ને આપણી યાર વાત ન કરીએ કે
હા.
મને ખ્યાલ છે. તમે જુઓ, આ રીતે જે છે રેખાથી એમ કહેવાય કે મંત્રો જે હોય એમને મનમાં હોય. અને પાછું બીજો નંબર એવું છે કે જ્યારે વીસી ઉતારતા હોય ત્યારે જે ઉતારનાર વ્યક્તિ હોય એ બોલે નહીં, કારણ કે એના મૂંગા મોઢે મંત્રોનો જાપ કરતો જવાનો હોય ને આ વીસીને જે છે ઉતારતો જવાનો હોય. અને મોટા ભાગે એમ કહેવાય કે અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું ટકા બરાબર, એની અંદર એમ કહેવાય કે ખાલી પોઈન્ટનો ફેર રહે, બાકી ગામડાની અંદર મોટા ભાગે વીસી છે આ બધું આ રીતે જ ઉતારવામાં આવતું હોય છે.
અહીંયા લગી ખબર અહીં લગી.
જો એ જ્યાં વચ્ચેની આંગળી ઉપર જે છે ત્યાં જેમ કહેવાય કે વીસી જે છે એ ફટકાયેલો છે.
આવે
હા, એ બહાર જ બેસીએ આપણે, બહાર બેસીએ અત્યારે આ તડકાના.
અહીંયા અહીંયા આયા રાખો ના કાકા આયા હતા. આ હું તો આપતી.
ના, આ રહ્યા ને ઓલો વિડીયો કરે છે, આ ઉતારે.
હે, વિડીયો કરે એમ. એટલે એમ કે ઉતારે ને તો બીજે દવાખાને
કોકને ગમીને કોકને ઉતારવો હોય ને તો એ કામ આવે.
તો પછી ઠેક.
આ જે વીસી ઉતારવાની વિધિ છે એ ધાંગધ્રા તાલુકાના રાજપર ગામની અંદર ચરમારિયા દાદાના મંદિરની પાછળના ભાગમાં આ જે ભાઈ છે એ કરે છે. ગમે એને નામ નામ શું એ ભાઈનું કીધું?
પેલા જ.
પહેલાદભાઈ નામ છે, પહેલાદભાઈ રામસિંહભાઈ. કેવા અટકે?
હા, રાણેસરા.
રાણેસરા. પહેલાદભાઈ રામસિંહભાઈ રાણેસરા, બરોબર.
હવે
આ એક મોટું એમ કહેવાય કે લીમડાનું ઝાડ છે, ત્યાં રહે છે ધાંગધ્રા તાલુકાના રાજપર ગામની અંદર, બિલકુલ ચરમારિયા દાદાના મંદિરની પાછળના ભાગે.
ક્યાં?
ઘડીક તમ તમ થાય છે, કૂતરાને એક રોટલો કરી નાખતી, બરાબર.
લેવાનું કાંઈ નહીં, ખાલી કૂતરાને એક રોટલો નાખવાનો. તો આમ જો આ ગામડાની અંદર આવી બધી સેવાઓ જે છે એ આ રીતે કરતા હોય.
લેવાનું કઈ નહીં, લેવાનું નહીં, લેવાનું હોત તો નરિયાવાળા ન હોય.
સાચી વાત, નરિયાવાળા ન હોય.